Nadiad મહાનગરપાલિકા વિસ્તારમાં ચોમાસાને કારણે તૂટી ગયેલ રસ્તાઓ પર પેચવર્ક કરી પેવરથી પટ્ટા મારવાના કામની આજરોજ શરૂઆત કરવામાં આવી હતી, જેની ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા મ્યુનિસિપલ કમિશનર GH Solanki સાથે સ્થળ મુલાકાત લઈને જરૂરી સૂચન કર્યા હતા. નડિયાદ મહાનગરપાલિકા, R&B વિભાગ અને દાંડી વિભાગ દ્વારા સંયુક્ત રીતે સંકલન કરીને મ્યુનિસિપલ કમિશનરને જનતા તરફથી મળેલ રજૂઆત અને મહાનગરપાલિકા દ્વારા કરેલ સર્વે મુજબ આજે મિલ રોડ, શ્રેયસ ગરનાળાથી વલ્લભનગર ચોકડી થઈ પીજ રોડથી પીજ ચોકડી સુધી, મોટી કેનાલ કોલેજ રોડથી વાણિયાવડ થઈ મહાગુજરાત સંતરામ રોડ થઈ સ્ટેશન સુધી રસ્તા પર આ કામ શરૂ કરવામાં આવ્યું છે. વરસાદ બંધ રહેશે તો મહાનગરપાલિકા વિસ્તારના તમામ રસ્તાઓ પર પેચવર્કનું કામ પૂર્ણ કરવામાં આવશે.
આજે નડીઆદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર આવતા રસ્તાઓ, જેમ કે દાંડી માર્ગ છે, પછી સ્ટેટનો મહેમદાવાદ બાજુનો રસ્તો છે, એવો સ્ટેટનો પીજ રોડ છે, આ મોટા રસ્તાઓ જે છે કોર્પોરેશન વિસ્તારમાં આવે છે અને સાથે સાથે રેલવેવાળો જે આખો રસ્તો છે એ પણ દાંડી માર્ગમાં આવે છે. તો આ બધા રસ્તા ઉપર પેચની કામગીરી થાય એટલા માટે કોર્પોરેશન દ્વારા પણ ડામરનો માલ મંગાવીને પેચવર્ક ચાલુ કરવામાં આવે છે. તો એ જ રીતે દાંડી વિભાગ જોડે પણ પેચનું કામ શરૂ કરાયું છે અને સિમેન્ટ કોન્ક્રીટથી પણ જે જગ્યાએ બનાવવા જેવું લાગે એ જગ્યાએ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. એટલે ટૂંકમાં ટોટલ કોર્પોરેશન વિસ્તારની અંદર જે જે જગ્યાએ આડા પડેલા છે રસ્તા ઉપર, એ પૂરવા માટેની હાલ કામગીરી ચાલુ છે અને પીજ રોડ પર અત્યારે પેચવર્કની કામગીરી ચાલુ છે અને સાથે સાથે આખા કોલેજ રોડ ઉપર પણ પેચવર્કની કામગીરી ચાલવાની છે. અને બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન સુધીનો ભાગ છે એમાં પણ જે જમણી બાજુનો ભાગ આખો કાર્પેટ ખલાસ થઈ ગયો છે એ પણ આ પેચવર્કની અંદર પેવરથી કાર્પેટ કરશે અને એ પેચ કામ કરવામાં આવનાર છે. એટલે કમિશનરશ્રીના જ્યાં ધ્યાને જેટલી જેટલી બાબતો પ્રજાની રજૂઆતથી આવી છે એ તમામ જગ્યાએ આજથી પેચવર્ક કરવાની કામગીરી શરૂ કરી છે અને જો વરસાદ નહીં પડે તો મોટાભાગે 2-3 દિવસની અંદર સમગ્ર પેચવર્ક થાય એવું કમિશનરશ્રીએ આયોજન છે.
આજરોજ નડીઆદ મહાનગરપાલિકા વિસ્તારમાં નડિયાદના જાગૃત અને કર્મઠ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાથે નડિયાદના જે ખરાબ રસ્તાઓ થયા છે ચોમાસા દરમિયાન, એના માટે રાઉન્ડ લઈ રહ્યા છીએ. અમદાવાદથી ખાસ કરીને અમે ડામરની ગાડીઓ બોલાવીને આ રોડ પેચવર્ક ચાલુ કર્યો છે. ડામરનું પેચવર્ક આજ સુધી આપણે વેટમિક્સથી લગભગ 1500 મેટ્રિક ટન જેટલું કામ કર્યું છે, પણ જેવો ઉઘાડ નીકળ્યો છે એટલે આજે આપણે ડામરથી હવે પેચવર્ક ચાલુ કર્યા છે અને ટૂંક સમયમાં Nadiad મહાનગરપાલિકા વિસ્તારમાં આ કામકાજ પૂર્ણ કરવામાં આવશે. ધન્યવાદ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.